કાલે ગુજરાતના 50 જેટલા તાલુકાઓમાં કમોસમી વરસાદ થયો છે. ક્યાંક ક્યાંક કરા સાથે વરસાદ થયો. બે ખેડૂતોના વીજળી પડવાના કારણે અવસાન થયા છે. આ કમોસમી વરસાદે ખેડૂતોના ખેતરમાં હજી ના લેવાયેલા ઊભા પાક જીરું, વરિયાળી, ઈસબગુલ, ધાણા વગેરેને ખૂબ નુકસાન કર્યું છે. ઘઉંને નુકસાન કર્યું છે. બીજી બાજુ કેરીની સિઝનની શરૂઆત છે. આંબા ઉપર આવેલો મોર ઘણી જગ્યાએ ખરી પડ્યો છે અને વરસાદ પડે તો જ પાકને નુકસાન થાય છે એવું નથી. વાદળછાયું વાતાવરણ થાય તો પણ ઊભા પાકને નુકસાન થાય છે. જીરું, વરિયાળી, ઈસબગુલ, ધાણા આ બધા ખૂબ નાજુક પાકો છે. વાદળછાયા વાતાવરણની પણ એના ઉત્પાદન ઉપર અસર પડે છે. એવી જ રીતે ટેમ્પરેચરમાં વધારે ફેરફાર થાય તો કેરીની સિઝન ઉપર એની મોટી અસર પડે છે. દુર્ભાગ્યે ગુજરાત સરકાર પાસે વાતાવરણીય અસરોને કારણે ખેતી અને ખેડૂતોને થનારા નુકસાનને કવર કરતી હોય, રક્ષણ આપતી હોય એવી કોઈ યોજના નથી. અમારી ગુજરાત સરકાર પાસે માંગણી છે કે જ્યારે 50થી વધારે તાલુકાઓમાં વરસાદ થયો છે, ખેડૂતોના પાક ખેતરમાં ઊભા છે અને પર્યાવરણીય અસરોને કારણે આ નુકસાન ભોગવવાનું આવ્યું છે, ત્યારે એસડીઆરએફનું બહાનું આગળ ન ધરે, મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અંતર્ગત જ ગુજરાતના ખેડૂતોને વળતર ચૂકવે. આ અમારી સાફ સાફ ગુજરાત સરકાર પાસે માગણી છે. તાત્કાલિક સર્વે કરો. તમારી પાસે સ્ટાફ ન હોય તો ઉછીનો લાવો, ઉધાર લાવો, પરંતુ સર્વે કરો અને ખેડૂતોના ખાતામાં વળતરની રકમ ચૂકવો.